જય શ્રી કૃષ્ણ મિત્રો. રોજ સાંજ પડે અને એમ થાય કે શેનું શાક બનાવવું, અને રોજ એકને એક શાક ખાઈને કંટાળો પણ આવતો હોય છે. તો આજે હું તમારી સાથે એકદમ ટેસ્ટી અને ખૂબ જ ઝડપથી બની જાય તેવી ડુંગળીની ચટણીની રેસીપી શેર કરીશ, જેટલી ટેસ્ટી લાગે છે કે શાકની પણ જરૂર નહીં પડે. તો આ ચટણી બનાવવા માટે પહેલાં આપણે એક મસાલો તૈયાર કરીશું. એક નાનકડા પેનની અંદર 2 ચમચી જેટલા આખા ધાણા, 2 ચમચી જેટલી વરિયાળી અને અડધી ચમચી જેટલું આખું જીરું નાખી દઈશું અને સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આને થોડુંક શેકવાનું છે. સાધારણ આનો કલર બદલાય અને સુગંધ આવવા લાગે ત્યાં સુધી આપણે શેકીશું. થોડુંક શેકાય ત્યારબાદ આની અંદર 4 જેટલા કાશ્મીરી લાલ મરચાં એડ કરી દઈએ. કાશ્મીરી લાલ મરચાં એડ કરવાથી ચટણીનો કલર સરસ આવશે અને બહુ તીખી નહીં થાય. પણ જો તમને તીખી ગમતી હોય તો તમે આવા રેગ્યુલર જે લાલ મરચાં આવે છે તે પણ એડ કરી શકો છો. તો હવે આને પણ આપણે થોડાક શેકી લઈશું અને આની અંદર 1 ચપટી જેટલા મેથીના દાણા એડ કરી દઈએ. બહુ વધારે મેથી એડ નથી કરવાની, નહીંતર કડવી લાગશે. અને આને બરાબર મિક્સ કરીને હવે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. તો આ શેકાઈ ગયા છે, આને આપણે નીચે ઉતારીને ઠંડા થવા દઈએ. ત્યાં સુધી અહીં મેં 5 ડુંગળી લઈ લીધી છે મીડિયમ સાઇઝની, તેને આપણે સુધારી લઈશું. આપણે આને પાતળી પાતળી સુધારીશું એટલે જલ્દીથી તે ચડી જાય. આ ડુંગળીની ચટણી છે તેને તમે કાચની બોટલમાં ભરીને અઠવાડિયા સુધી ફ્રીજની અંદર સાચવીને રાખી શકો છો, જરાય ખરાબ નહીં થાય. અને ઇવન ઢોસા સાથે પણ આ ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એક વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો નીચે લાઇકનું બટન આપેલું છે તે જરૂરથી દબાવી દેજો. તો અહીં મેં બધી જ ડુંગળીને સુધારી લીધેલી છે. તો હવે આપણે વઘાર કરીશું. એક પેન લઈ લઈએ, તેની અંદર 4 ટેબલ સ્પૂન અથવા તો પા કપ જેટલું તેલ લઈ લઈશું. અહીં મેં શીંગ તેલ લીધેલું છે, પણ તમે કોઈ પણ તેલ લઈ શકો છો, પણ શીંગ તેલનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. આની અંદર આપણે 8થી 10 લસણની કળી નાખી દઈએ. આપણે ડુંગળીની ચટણી બનાવીએ છીએ એટલે લસણનું પ્રમાણ આપણે ઓછું રાખ્યું છે. તો લસણને પણ આપણે તેલમાં સાધારણ સાંતળી લઈશું. બહુ સાંતળવાની જરૂર નથી, કેમ કે આપણે ડુંગળીને સાંતળીશું તેની સાથે લસણ પણ સંતળાશે. એટલે સાધારણ આને સાંતળીએ ત્યારબાદ આની અંદર સુધારેલી ડુંગળી એડ કરી દઈએ અને આને પણ મીડિયમ ફ્લેમ પર આપણે થોડીક વાર સાંતળીશું. ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે. જો ફૂલ ફ્લેમ રાખીશું તો ડુંગળી તરત જ બ્રાઉન કલરની થઈ જશે પણ કાચી રહી જશે, એટલે મીડિયમ ફ્લેમ પર સાંતળવાની છે. સાથે જ સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ જેથી ડુંગળી જલ્દીથી ચડી જાય. તો આને આપણે થોડોક કલર ચેન્જ થાય, સાધારણ બદામી કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે. આની સાથે આપણે ખટાશ માટે થઈને એક મોટી ચમચી જેટલી આંબલી એડ કરી દઈશું.
જેથી આંબલી પણ આની સાથે એકદમ સરસ સોફ્ટ થઈ જશે. તમને એમ થતું હશે કે ચટણી બહુ ખાટી થઈ જશે, પણ જરાય ખાટી નહીં થાય, સરસ ખટમીઠો ટેસ્ટ આવશે. તો આ બધાને આપણે થોડીક વાર માટે મીડિયમ ફ્લેમ પર સાંતળી લઈએ. તો જો થોડીક જ વારમાં આપણી ડુંગળી છે તે એકદમ સરસ સોફ્ટ અને સાધારણ બદામી કલર જેવી થઈ ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ બંધ કરીને આને નીચે લઈને ઠંડુ થવા દઈએ. ત્યાં સુધી આપણે જે મસાલા શેકીને રાખ્યા હતા તે ઠંડા થઈ ગયા છે. તો આને આપણે મિક્સર જારની અંદર નાખી દઈએ અને આને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ ફાઇન પાવડર આપણે નથી કરવાનો, સહેજ આપણે અધકચરું રાખીશું. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે, આ રીતનું આનું ટેક્સચર આવવું જોઈએ. તો આ પાવડરને આપણે કાઢી લઈએ અને આ જ મિક્સર જારની અંદર આપણે ડુંગળી જે સાંતળીને રાખી હતી તેને પણ ગ્રાઇન્ડ કરી લઈશું. આ મિશ્રણ ઠંડુ થયા પછી આને ગ્રાઇન્ડ કરવાનું છે. તો આમાં બિલકુલ પાણી એડ કર્યા વગર આપણે આને પણ ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં આને પણ મેં ગ્રાઇન્ડ કરી લીધું છે, એકદમ સરસ આની પેસ્ટ થઈ ગઈ છે અને કલર પણ એકદમ સરસ દેખાઈ રહ્યો છે. તો હવે આપણે આનો વઘાર કરીશું. તો જે પેનની અંદર આપણે ડુંગળી સાંતળી હતી તે જ પેનની અંદર ફરીવાર 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લઈ લઈશું. અહીં મારે આ ચટણીને એક અઠવાડિયા સુધી ફ્રીજમાં સાચવીને રાખવી છે, એટલે મેં તેલનું પ્રમાણ થોડુંક વધારે રાખ્યું છે. તમારે જો ટેમ્પરરી ખાવા પૂરતી જ કરવી હોય તો તમે તેલનું પ્રમાણ ઓછું રાખી શકો છો. આની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈશું. રાઈ અને જીરું બંને સરસ કકડે એટલે આની અંદર 1 ચમચી જેટલી અડદની દાળ નાખી દઈએ અને સાથે જ અડધી ચમચી જેટલા કલોંજીના બી અથવા તો જેને મંગરેલ કે ડુંગળીના બી પણ કહે છે તે નાખી દઈશું. આના કારણે ચટણીનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. આ બધાને મિક્સ કરી લઈએ અને હવે આની અંદર 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર નાખી દઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે, જેથી મરચું બળી ન જાય અને તરત જ તૈયાર કરેલી ડુંગળીની પેસ્ટ નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી લઈશું. આ ચટણી રોટલી, રોટલા, પરોઠા, ભાખરી સાથે તો સારી લાગે જ છે, પણ તમે આને ભાતની સાથે ગ્રેવીની જેમ પણ ખાઈ શકો છો. તો જો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો હતો તે 2 મોટી ચમચી જેટલો આની અંદર હું એડ કરી દઈશ. બાકીનો હું રાખી દઈશ. તેનો ઉપયોગ તમે કોઈ પણ શાકની અંદર ગરમ મસાલા તરીકે કરી શકો છો. તો આને પણ બરાબર મિક્સ કરી લઈએ અને હવે મિક્સર જારની અંદર 0.25 કપ જેટલું પાણી નાખીને હલાવીને આની અંદર એડ કરી દઈશું, જેથી ચટણીની કન્સિસ્ટન્સી થોડીક ઢીલી થાય. તમારે જો ઘાટી જ રાખવી હોય તો તમે પાણી ન એડ કરો તો પણ ચાલે. તો આને બરાબર મિક્સ કરી લઈએ અને સ્લો ફ્લેમ પર આને થોડીક વાર માટે થવા દઈશું. તો જો થોડીક જ વારમાં તેલ છૂટું પડીને દેખાવા લાગ્યું છે અને મેં જ્યારે આને ચટણીને રાખી હતી પાણી મિક્સ કરીને, ત્યારબાદ મેં 1 ચમચી જેટલી ખાંડ પણ એડ કરી હતી, પણ તે વિડીયો આવી શક્યો નથી. તો તમે ખાંડ જરૂરથી એડ કરજો, જેથી ખટમીઠો સરસ ટેસ્ટ આવશે.
તો આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. હવે આની સાથે ખાવા માટે આપણે અલગ રીતના લચ્છા પરોઠા બનાવીશું, જેના માટે અહીં મેં પરોઠાનો લોટ બાંધીને એક ગોયણું લઈ લીધું છે. પરોઠાના લોટમાં મેં સ્વાદ પ્રમાણે મીઠું, કસૂરી મેથી નાખી અને લોટ બાંધી લીધો હતો. તો આનું આપણે એક પરોઠું વણી લઈએ અને આની અંદર આપણે આછું આછું ઘી લગાડી દઈશું. તમે ઘીના બદલે તેલ પણ લગાડી શકો છો. હવે આની અંદર ચપટી લાલ મરચું, ચપટી હળદર, ચપટી ધાણા જીરું પાવડર નાખીને હાથેથી બરાબર ફેલાવી દઈશું અને આની ઉપર આપણે થોડીક કોથમીર નાખી દઈએ. આવી રીતના લચ્છા પરોઠા ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. અને હવે આપણે આને અલગ રીતના બનાવીશું. પહેલાં આપણે આનો આવી રીતના રોલ વાળી લઈએ અને ત્યારબાદ આને ફોલ્ડ કરી લઈશું અને વચ્ચે ચાકાથી કટ કરી લઈશું, જેથી એકદમ સરસ આના લેયર્સ છૂટા પડશે. જો કેટલા સરસ લેયર્સ દેખાઈ રહ્યા છે. તો આવી રીતના કર્યા પછી આપણે ફરીવાર થોડોક કોરો લોટ છાંટીને આનું પરોઠું વણી લઈએ. તમે આ ચટણી છે તે એમ જ રોટલી સાથે પણ સર્વ કરી શકો છો, પણ મેં આજે આવી રીતના લચ્છા પરોઠા બનાવ્યા છે. તો જો અહીં મેં પરોઠાને પણ વણી લીધું છે. કેટલા સરસ લેયર્સ દેખાઈ રહ્યા છે તમે જોઈ શકો છો. તો હવે આપણે પરોઠાને શેકી લઈએ. આપણે પરોઠાને બંને બાજુ ઘી લગાડીને શેકીશું. તમે ઈચ્છો તો તેલમાં પણ શેકી શકો છો. તો આવી રીતના ગરમા ગરમ લચ્છા પરોઠા અને સાથે આ ડુંગળીની ચટણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ગરમા ગરમ પરોઠા અને ચટણીને આપણે સર્વ કરી દઈએ. અહીં મેં પ્લેટમાં સાથે મસાલાવાળું દહીં પણ રાખ્યું છે. તો તમે પણ એક વખત આ ચટણીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો. હવે હું તમને પરોઠા પણ બતાવી દઉં કે જો કેટલા સરસ આના લચ્છા છૂટા પડ્યા છે અને ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે આવી રીતના લચ્છા પરોઠા બનાવીને બાળકોને લંચ બોક્સમાં પણ દઈ શકો છો. તો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. જલ્દી જ મળીશું નવી રેસિપી સાથે. Thanks for watching.